ભોગ બનનાર છોકરી આશરે ઉંમર વર્ષ 12ની છે અને આ કામના ફરિયાદી બેનની દીકરી થાય છે. આ કામના આરોપી છે એ બાજુની બિલ્ડિંગમાં જ રહે છે અને 2024ના વર્ષમાં જ્યારે નવરાત્ર હતી ત્યારે આ બંને ભેગા થયેલા, ત્યારે આ કામના આરોપીએ છોકરીને બાલ્કનીમાં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ, એટલે ત્યાંથી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના તે સંભોગ કરેલ. ત્યારબાદ 20એક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલ હતા, જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી. ત્યારબાદ એ કોઈ એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં, પરંતુ આ બનાવ દાખલ થયો છે એના 2 દિવસ પહેલાં પણ આ કામના આરોપીએ આ ભોગ બનનાર બેનને બોલાવેલ અને એના સાથે જબરદસ્તી કરવા માટે તૈયારી કરેલ, ત્યારે આ કોઈને કંઈ કીધા વગર ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે, એટલે એને એના મમ્મીને કીધેલ અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આ કામના આરોપીને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
બ્લેકમેલ પણ કરવામાં આવતું હતું.
ના, બ્લેકમેલિંગને બંને ધમકી આપી કે હવે જો બીજાને કંઈક ફરીથી તો કહીશ તો તને ધમકી આપેલ છે.
વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો.
હા, એ વિડીયોનું તો હવે તપાસ ચાલે છે, તપાસ કરીશ.